તો આપણે સવારમાં જો ભેહું છોડી લીધી છે અને અત્યારે ચક્કર મારવા લઈ આવ્યા. બધા જો જાય છે, સીધો પટો પકડો. કેમ કે જારવાળા ખેતરમાં ગઈ હતી ને, એને એમ કે અત્યારે જારવાળામાં જવાનું છે, પણ આપણે જારવાળામાં નથી જવાનું. અત્યારે છે ને લીલી ગુવાર ખવડાવવાની છે આ બાજુ. તો અત્યારે બેહું બધે હાંકીએ. પહેલાં પાણી પીતા આવીએ અહીંયા વાડે, કેમ કે ગરમી બહુ છે ને પાણી તરસ ફૂલ લાગે અત્યારે. એટલે પાણી પીતા આવીને પછી જાય ભેહું લઈ. તો અત્યારે આપણી બધી ભેહું છૂટી રખડતી રખડતી આવે છે અને હમણાં જાય છે. અને આજે વાવડો આપણો છે ને લીલો છમ થઈ ગયો હવે. જોકે હજી વરસાદ થયો નથી, પણ ફૂલડા મસ્ત આવી ગયા. નાકમાં જે રસી ભરાય છે ને આપણે દુખતું હોય તો એનામાં છે ને આનું ફૂલ આપણે નાકમાં સુગંધ લેવાથી ઘાએ ઘા મટી જાય છે. આ દેશી ઈલાજ છે આનો. આપણે અનુભવ બોલે છે એટલે કહીએ છીએ તમને. જે નાક અંદર રસ જે નાના ખીલ જેવું થાય એમાં તમારા આ ઉપયોગ બહુ આવે છે, એને ટ્રાય કરી શકો છો. અને દાંતણ કરવાનું બાવળ છે ને એ રામ બાવળ, ગાંડા બાવળ આવે, ગાંડો બાવળ આને કહીએ આપણે, એ પેડિયા ખાઈ થઈ પડે. અને આ દાંતણી બાવળ કહેવાય છે, રામ બાવળ કહીએ, અમુક બી અલગ અલગ કહીએ નામ, આપણે તો આટલું કહીએ કહીએ. ને અત્યારે આવે આમે ભીંડા ગુવાર એમાં જવા દેવાની છે. કીધું હતું 2-3 દિવસ પહેલાં, તેથી આપણે શું છે ભેહું બીજી પહેલાં ચડી ગઈ ને એટલે એમાં નીકળી જતા હતા. પછી આમને આવતી નથી, તો અત્યારે આવી છે, મેં ચક્કર મારાતા જાય, ભાઈએ કીધું છે તો અત્યારે જવા દે. બધા હાંકી લે. હું અમારા હા સીધા હાલે નહીં, હમણાં બધા ભાગશે ઊંધા. આવે છે છૂટો ધીરે ધીરે બધા. તો આ છે સસલાનું બચ્ચું છે. અત્યારે આપણે ભેહું ચારતા હતા, હવે એ ભાગી ગયા છે, પકડવા દેતું નથી. જો આપણે પકડવું તો છે જ ગમે તેમ કરી, નકર શું છે ભેહુંના પગમાં આવી જશે. અત્યારે જો અહીંયા ગરી ગયો, ધીરે કરીને આપણે પકડી લેવું તો વાંધો નથી. નકર શું છે કે ભેહું પગ બગ દઈ દે ને મરી જાય, અડવા નથી દેતો એવું છે. જો ભાગે ભાગ, ઓલી બાજુ ભાગી જતો તો તું છૂટો, આ બાજુ નહીં. એ વળી પાછો ભેહુંના પગમાં ગરી ગયો. શું છે મારી નાખશે ને બિચારા. ગુવાર અને ભીંડામાં મૂકી દીધી છે ભેહું. અમારે ભેહું છે ને દાખલો પડે ખાવામાં, હેઠું જ ખાય, હેડા માથે જ બધું. ગુવાર લીલી છમ ઊભી છે તો મોઢા હેડામાં નાખે અંદર.
ને આ છે કંટોલ વેલો છે, જો કે કંટોલા લાગવા માંડ્યા. અહીંયા પહેલાંથી વાવેલા છે અને પાછું શું છે કે પાણી જડે છે, એટલે આ સિઝન છે એની પાકી થવાની. એટલે આમાં પણ કંટોલા લાગી ગયા હશે, જો કે લાગી ગયા છે જ. કેમ છે બાકી? પાકી ગયું છે આ, બાકી કાચા છે. આમ આપણે ને આ ભેહુંને કંઈ ભાવતું નથી ગુવાર ભીંડા કાંઈ. ને આમાં ખાવા આવ્યું છે, પણ આમાં હાટોડી પડી ઢગલો. ભાઈ કે ભેગી કરીને ભરી ગયા, ભેહું ચારવા નહીં, આમ ઢગલો કરી દીધો. તો આપણે ભાઈ બિયારો લઈ જાવો નથી. તો ભાઈ કહેતો લીલું, મેં કીધું ભેંસ ચારવા દે, તો મેં કીધું હા ને કે ના. તો ભેંસ ચારવા ના પાડી, તો આપણે પણ હવે ન કરતો નથી કાંઈ, ભેગું કરી દઈ. તો ભેગું કરવાને આપણે પણ ના પાડી દીધી. ને શિંગડા હાલવે છે વાયર તૂટે નહીં, તાર છે લાઇટનો. સાફ કરી ગઈ શેઢો ખાલી. સસલાને બચ્ચું તો આપણે અહીંયા ક્યાંય કરી ગયું હતું કે દેખાતું ક્યાંય છે નહીં. કંટોલા જડે ગયા, કોઈને ખાવા હોય તો કહેજો. જો કે હજી જડશે આમાંથી કંટોલું હશે તો. હવે ચોમાસાની સિઝન આવે ને ત્યારે આ થાય. આ તો શું છે કે બિયારો પડ્યો હોય ને એના હિસાબે ઉગી ગયો, પાણી જડી ગયું ને એટલે ઉનાળામાં આને પાણી જડી જાય એટલે થઈ જાય. અને થોડાક ભીંડા પણ આપણે ઉતારી લીધા, હારા હારા વીણી ગોતીને. ને આ મોટું કંટોલું જડી ગયું. ગુવાર હતી પણ ગુવાર આપણે ઉતારીને, કેમ કે ગુવાર થઈ ગઈ ગઈઢી, ભેહું ખાતી છે નહીં, એ કંઈ અડધી છાંય ઊભી રહી ગઈ, અડધી આમ ભાગી ગઈ. આપણે સસલાને બચ્ચું ગોતીએ પણ પકડાય એમ છે નહીં, કેમ નીકળી ગયું હવે. તો આપણે છે ને ભેહું બધીને હાંકી લીધી ઘરે. ગાયું બધા મોર છે ચાર, બાકી ભેહું બધી નિરાતે આવે. કેમ કે આમ ગુવાર ખાધી નથી, ભીંડા કાંઈ ખડ ખાઈ લીધું એટલે ધરાઈ ગઈ. ભાઈ તો ગુવાર ખવડાવવાનું કીધું, પણ આપણે ભેહું ગુવાર આવી જ નહીં, ખડ જ ખાધું છે. એ બંને આવે આપણી. ને બાકી પટ્ટો પકડી લીધો ઘરે હવે.
તો આપણે છે ને હવે જે સાંજે ભેહું છોડી બધીને, અત્યારે બધીને ને લઈ જવાની છે બીજા ખેતરમાં. આ બધા શું છે, બે દી તો અહીંયા ચરતી હતી ને બાજુના ખેતરમાં, તો એ બાજુ ભાગવાનું કરે. આ બધા ભેગા કરી લઈને પછી આગળ હાકીએ, એટલે આ બાજુ સીધો પટો પકડી લે. અને અત્યારે હુરાપુરા પાસે જ ઊભા છે આપણે, પાડિયા ઊભા છે, એટલે બધા આવી જાય પછી આગળ હાકીએ. ગાયો તો હજી ત્રણ દેખાય છે, મંગુ પણ આવી ગઈ છે, પણ આવશે નહીં, ભાગી જાય ઘરે. ગોરી પણ આવશે જો આવે તો, મરજી હોય તો. તો આપણે જો પાછો આ રસ્તો લેવાનો છે ગામવાળો, નાના લખ્યા 3 કિલોમીટર થાય છે, આપણે દોઢ કિલોમીટર છેટું છે. જો ગાયું બધી ભેહું પટ્ટો પકડતી આવે છે, રોડ પાસે જ ઊભું રહેવું પડે ખાલી. બધા ભેગા થઈ જાય ને પછી ટપાડી લે, નકર એકવાર ગાડીવાળાને ઉલાળતા જાય. ધીરે ધીરે બધા આવે જો, અને ઊભા રહી જાય પાછા, હાલે નહીં આગળ. તો અત્યારે છે ને આપણે બધી ભેહું ચાલુ છે, પણ બે ચાર વાહે હરાડા છે ને એ વાહે રવા માંડ્યા છે. અને મંગુ પાછો ટર્ન મારી લીધો છે, અહીંયા સુધી આવી. જો કે હવે છે ને ખેતર સાવ નજીક જ આવી ગયું છે. તો ખેતર છે ને આપણે બાજુમાં જ છે, લીમડાની ઓલી બાજુ. તો અહીંયાથી અંદર ડાયરેક્ટ જવા દેવાની ખેતરમાં, જુવારવાળું ખેતર છે. તો પણ હવે પાછળ વારવા જવા એમ છે નહીં, કેમ કે ખેતરમાં જો અહીંયા નહીં જાય, આપણે આગળ નહીં રહીને તો ભેહું પાછી સીધો પટો પકડી લે, આગળથી નીકળી જાય. અહીંયા ફરજિયાત રહેવું પડે ભેગું આગળ. હવે શું છે, લાંબ ડોળ બધી હાલે ને એટલે સીધી હાલે નહીં હરખી, ભેગી હાલતી હોય ને તો જ વાંધો ન આવે. હાલે આમ હર થા મોર થા. સામે છે ને નિરણ પડી છે ઓઘા, એક બાજુ આડું રહેવાનું, એટલે બીજી બાજુ ક્યાંય દોડશે નહીં. ખેતર છે પાછું, અને જારે હારી પડી છે લીલી. દાંતડો જળશે તો આપણે રાધા હાટુ થોડીક વાઢી લેવું, વાઢી તો નહીં લઈ, કેમ કે વેહું આપણે રહેવા નહીં દે, ખાઈ જાય. હાલો તો જો બધી જાર દેખી ગઈ એટલે શૂટ થઈ ગઈ ખાવા હાટું. લીલી એમ છે. અહીંયા ભૂકો છે તુવેરનો, એ ખાય છે. આમ એક ઘેરો છે, અહીંયા ધ્યાન રાખવાનું છે ને એક બાજુ આપણે આ બાજુ નિરણના ઓઘા પડ્યા છે બધા. ભાઈબંધ છે નહીં વાડીવાળા, નકર ભાવ જાણી લેતા આપણે. લેવાની તો નથી, વેચવાની હશે એ ફાઇનલ છે. જ્યારે આમ હાઇટમાં ભારી છે. હાલો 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 હાલો.
મંગુ પણ આટલો આવીને પાછી ભાગી ગઈ. જે આવી ગયો હતો એ ધરાઈ ગયો હતો અહીંયા, કેમ કે એને વાછડાની યાદ આવે ને એટલે રીએની ઘરે ભાગી જાય. અત્યારે છે ને આપણે બધી ભેહું ચારી અને અમારે અહીં ગાયો નાખ ન થાય, અખડ ભેગા ન ચારે. અડો ડૂચો પડ્યો છે ને ઝાડ ઢંગ ઢગલા પડ્યા છે પાથરા, પણ એ નહીં. આ ઓઘા ખાવા જવું, ઓઘા પણ હાઈટ એમ જો આપણું હાઈટમાં કાંઈ ન આવે. તો હજી આવે ને મશીનથી વાટેલું છે, વિચાર કરો, ફૂટ ફૂટના કટકા કાઢી દીધા છે મશીનથી, પારી ઉપરથી લીધા. તો જાહેરની હાઈટ કેમ છે? આ પૂરો છે ને આપણે ઓછામાં ઓછો ને 25 રૂપિયામાં એક પૂરો વહાય, કેમ કે એક પૂરો તમે નાખી લો ભેહું એટલે વસૂલ છે. અત્યારે આપણે બધી ચરે જો નિરાતે, બે ભેહું બે ગાયું ઘરે રહી ગઈ. મંગુ પણ જો નીકળી ગઈ ઘરે, આવી નહીં. ચાર તો આવે જ છે. 500 આપણે ભેગી કરીને તો ઓછામાં છે ને 3-4 ભારી જેટલી 500 નીકળે. પણ બેહું ખાય નહીં તો રાડા ગાય ઓગટ કાઢી નાખે, કેમ મોરી પડે જારીની, ભાવતી નથી. ભલે હટો હટો હટો. બે બાજુ ધોળવું પડે, સામે જાર લીલી છે, આ બાજુ ઓઘા છે, એટલે હું બે બાજુ ભાગદોડ કરે. ને આ બે આપણે જો થોડી ઘણી લાગે રિકવરમાં, કેમ કે થોડીક દવા કરાવી હતી એટલે થોડોક ફેર પડે એવું લાગે, ભૂખ લાગે ને વધારે. નાગરાજ નાગરાજ પાછો જો ભાઈ ખબર પડી ગઈ, પડશે માર નકર. હવે અડધી કલાક હરખી ચરે એટલે હા ધરાઈ દેવાની. ભાગ પાછો ભાગ. બાકીની બધી એને આરામથી છે ચરે. હવે પછી આપણી ભેંસ છે ને વિયાવાની વચમાં જાય છે, આ ભેંસ ઈ છે, અને તે પછી બીજી આ બાજુ નોખી ચરે છે, એનો વારો છે. અને 2 દિવસ પછી 10 મહિના પૂરા થઈ જાય અને ઓલીને આપણે તારીખ યાદ છે નહીં. આ વિડીયો હતો પણ આપણે ટેકનિકલ પ્રોબ્લેમ પડી ને તો યુટ્યુબે ઉડાડી દીધો હતો, એના હિસાબે વિડીયોને નીકળી ગયો. કે આપણે શું તારીખ બારીખ લખી ના હોય કાંઈ, તો આ તો શું છે કે વિડીયો લખેલો હોય ને એમાં જોઈ લેવાનું, ગોતી રહે એમાં જોયું તો 16 તારીખે એને 10 મહિના પૂરા થઈ જાય.
એ પછી વૈયા જાય. પછી આપણે આવશે મોટી ફારકા હિંગડાવાળી, એનો વારો પૂરો થાય પછી આપણે આ જો ખડેલી 1.5 મહિના હજી વાર છે એની. હટો, પાછી કરો, પાછી કરો. ભાગદોડ કરાવશે અત્યારે, ત્યારે એની હકની ભાગદોડ કરે વધારે. પછી આપણી બનીનો વારો છે. બની હજી કાયદેસર 1.5 મહિનો કાઢી જાય. 1.5 મહિનો માથે 10 દિવસ, એટલે 2 મહિના લખી લેવાના. પછી આપણે જોઈએ મુરાનું રિઝલ્ટ કેવું આવશે, કેમ કે ભર ચોમાસામાં જ આવશે રિઝલ્ટ. પછી આ બે છે, લગભગ તો છે ને ગાભણા જ છે. જે આપણે પાછળ આપણે હમણાં જે ચાર ત્રણ ભેહું વિયાણી છે ને, એમાં એક છે આપ જાફરી ને એક છે આપણે નવચાંદરી ખડેલી, એ ઓલી બાજુ ચરે છે. એક ઈ ને એક જ બીજી છે, એમાં દેખાતી નથી ક્યાં ગઈ. જો વચમાં આ બાજુ નોખી ચરે છે. તો એ ત્રણ ભેહું ફરી નથી, બાકી બધા ગાભણા છે. મોટી ભેહુંમાં બધા. અત્યારે બધે અમને મૂકવા દોડવાને પછી લાગી જાય, ખીપા લાગે બહુ. આ હવે આ વાડી વાળાને ડબલ મહેનત થઈ જાય. એટલે વાઈડુમાં ટ્રેક્ટરથી હોય. હવે આ ખીપા બધા ભેગા કરવા પડે. હવે ભેહું ખાય નહીં ખીપાય, કેમ કે ભેહુંને લાગે. લીલી લીલી કોર છે ને એ ખાય વધારે. તો અત્યારે છે ને દી આસમમાં આવી ગયો છે અને ગાયો જો આપણી ભાઈ ગઈ, અમે કપાવા આવી ગયા અહીંયા. હવે મસ્તી કરે. જો ગોરી છે ને કૃષ્ણને મારવા નથી દેતી, રતન મસ્તી કરતી હતી તો ગોરી રતનને મારીને વટાડી દીધી પાછી. આનું શું કરવું છે, ઊંધા ભાગે બધાથી. આમાં ભેગા ભેગી ગાયો રાખવી ને તો એકાદી રાખાય, બે રાખી શકાય, વધારે રાખે ને પછી આવી હાલત થાય. બધી આ બાજુ ચરે ભેહું, પણ એક નિયમની બહાર હાલવા વાળી હોય જ. આ ગોરી છે એ બધાને એવી લઈ જાય. આ તને તને આપણે અનુભવ છે, તને તને છે ને ક્યાંય ન લઈ જાય, એકલી ન જાય. અને હવે છે ને આ હીટમાં આવવાની તૈયારી થઈ ગઈ છે. આને એવું લાગતું તો આજે જ, પણ કૃષ્ણા ગોરી બે આવશે હવે. આને પણ આજ તૈયારી છે બટકુડી આવડ ફરવા નથી દેવાની આને, જો કે હજી કાચી છે. આજે લારા જોયા હતા આપણે, લાગ્યું એવું કે આવશે આવશે, પણ આવવા નથી, આવશે તો પણ નહીં થવા દઈ, કેમ કે હજી તો નાનકડી છે, ઉંમર એ નથી એટલી.